વડોદરામાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ગુડી પડવા પર્વને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, પરંતુ હાલ પરંપરાગત વસ્ત્રો ધારણ કરી ઘરોની બહાર ગુડી ઊભી કરી પૂજા અર્ચના બાદ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. નવા વર્ષની શરૂઆત કરી. ગુડી પડવા વિજય અને સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી, સતયુગની શરૂઆત થઈ હતી તેવી માન્યતા છે. ઉજવણીના ભાગરૂપે વાંસની લાકડીને રેશમ કે સૂતરના કાપડા વડે શણગારવામાં આવે છે. ગુડીને લીમડાની ડાળખી, સાકરનો હાર અને પુષ્પોની અલંકૃત કરવામાં આવે છે. ગુડીના શિખરે ચાંદી, પિત્તળ અથવા તાંબાનો લોટો મૂકવામાં આવે છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. પૂજા અર્ચના બાદ કડવા લીમડાના પાનનું સેવન આરોગ્ય માટે લાભદાયી માનવામાં આવે છે. વડોદરાના ખંડોબા મંદિરે મહારાષ્ટ્રીયન સમાજના લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષ પૂજા પરંપરાગત રીતે કરી હતી અને પર્વની ઉજવણી કરી હતી. ગુડી પડવા સાંસ્કૃતિક અને પરંપરાની પ્રતીક માનવામાં આવે છે, જેના આ નવા વર્ષના પ્રારંભે શ્રેષ્ઠ સિદ્ધિઓનું પ્રતીક ચિહ્ન ગણવામાં આવે છે. લોકમત ન્યૂઝ ચેનલ દ્વારા પણ ચૈત્ર નવરાત્રી અને નવા વર્ષે ગુડી પડવા નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામનાઓ.
નમસ્કાર, હું સૌપ્રથમ મનીષા મોરે. આ જેટલા પણ મહારાષ્ટ્રીયન સંઘ છે એ લોકોને બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટ તરફથી નવા વર્ષની તથા ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભેચ્છા. અમે લોકો દર વર્ષે ગુડી પાડવાનો પર્વ ઉત્સાહ ઉત્સાહથી અને આગ્રહથી મનાવીએ છીએ અને દર વર્ષે અમે લોકો પ્રોગ્રામ પણ રાખીએ છીએ, પણ છેલ્લા કેટલા વર્ષથી અમે લોકો પ્રોગ્રામ નથી કરતા અને દર વર્ષે અમે લોકો બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજિત કરીએ છીએ અને પછી ગુડીની પૂજા કરીએ છીએ. આપણે સૌ પ્રથમ તો આપણે જાણીશું કે ગુડી પાડવાનું મહત્વ શું હોય છે. ગુડી શબ્દ એ અને સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે વિજય પતાકા. ગુડી પાડવા વિશે આપણે જાણીએ આજે અનેક કથાઓ એની પાછળ જોડાયેલી છે, જેમ કે આ દિવસે બ્રહ્માજીએ સૃષ્ટિનું પુનઃનિર્માણ કર્યું હતું અને પ્રભુ શ્રીરામ ચૌદ વર્ષનો વનવાસ કરીને અયોધ્યામાં પાછા જ્યારે આવ્યા હતા ત્યારે અયોધ્યાવાસીઓએ પૂરા અયોધ્યાને શણગારીને એમનું સ્વાગત કર્યું હતું અને આ દિવસે શિવ અને પાર્વતીના પણ લગ્ન એ થયા હતા.